જોઈ શકો છો મિત્રો, આપણા આંબાની કલમો 3 વર્ષની થઈ ચૂકી છે. 3 વર્ષની બાદ આ અત્યારે ફાલ આવેલો છે આંબામાં. ખૂબ સરસ મજાનો ફાલ છે. જોઈ શકો છો, ફ્લાવરિંગ પણ ખૂબ સરસ છે, એક નંબર છે. જેમાં અત્યારે કેરી પણ બેસવા મળી છે, જે મગના દાણા જેવડી થઈ ચૂકી છે અત્યારે. તમે જોઈ શકો છો, સરસ મજાનો ફાલ છે. જોઈ શકો છો, એક નંબર અઢળક ફાલ છે. તમે લોકો જોઈ શકો, 3 વર્ષનો આંબો છે. સાથે આપણે કલમી લીંબુડી પણ છે. જોઈ શકો, જેનું સરસ મજાનું જુઓ. લીંબુ પણ ખૂબ સરસ છે. જોઈ શકો છો, લીંબુના ફૂલ પણ છે. હજી લીંબુ તો આવે જ છે, પણ સાથે ફૂલ પણ આવે છે. ખૂબ જ સરસ મજાના લીંબુના ફૂલ છે. આપ તમે લોકો જોઈ શકો છો, આનું લીંબુનું ફ્લાવરિંગ પણ ખૂબ સરસ મજાનું છે. આપણે તુવેર વીણીને આવ્યા હતા થોડી ઘણી, એટલે એના હિસાબે ગળો હાથમાં લાગ્યો હતો. બારે માસી લીંબુડી છે. આપણા ખેતરે દરેક પ્રકારનો નાનો મોટો ફળ ફ્રૂટ રાખીએ છીએ. જોઈ શકો છો, લીંબુમાં નાનું નાનું લીંબુ પણ આવી ચૂક્યું છે. જે મોંઘામાં મોંઘી ખેતી કહેવાય તો અંજીરની ખેતી. તમે લોકો જોઈ શકો છો, અંજીર પાકી ચૂક્યું છે. કેવું સરસ મજાનું ઓર્ગેનિક છે. જે થોડીક સાઈઝ નાની છે પણ પાકી ચૂક્યું છે, એટલે ખૂબ સરસ મજાનું લાગશે. તમે લોકો જોઈ શકો છો, સરસ મજાનું છે. મોટા પણ છે અંજીર, નાના છે, મોટા છે, બંને અંજીર છે. સ્વાદમાં પણ એક નંબર છે અંજીર. તમે જોઈ શકો છો અંજીરની પણ. પાંદડે પાંદડે અંજીર છે. લીંબુની સાઈઝની વાત કરીએ તો ખૂબ સરસ મોટી થઈ જશે. ટૂંક સમયમાં આપણે લીંબુનો પણ તમને દેખાડશું વિડીયો ઉતારીને. મિત્રો, શેઢા ઉપર આવી રીતે ફળ ફ્રૂટ વાવવાથી બાળકોમાં ફાયદો મળશે. આગળ આપણી આગલી પેઢી બજારમાંથી લેવું નહીં પડે, ખેતરેથી જ લઈ શકે છે.
જોઈ શકો છો, આ એક મહિનાના થયા છે હજી લીંબુ. જ્યાં લીંબુડી પણ ખૂબ મોટી છે, જોઈ શકો વિશાળ. આંબાની વાત કરીએ તો ખૂબ સરસ છે આંબામાં તો. મોરની વાત કરીએ તો મોર તો તમે જોઈ શકો છો, એક નંબર મોરનો સાઈઝ પણ ખૂબ મોટી છે. ખૂબ જ વધારે આંબામાં મોર છે, જોઈ શકો છો. લાગડ ફરતે દરેક બાજુ એક નંબર સરસ મોર છે. જમીનમાં જોઈ શકો છો આંબો પણ એક નંબર છે. ગ્રોથની વાત કરીએ તો જોઈ શકો છો ગુલાબનો ગોટો કેમ છે ને, એક નંબર સરસ મજાનો મોર. કેરીની વાત કરીએ તો તમે જોઈ શકો છો ઝીણી ઝીણી કેરી બેચી ચૂકી, અઢળક કેરી છે જે ઝીણી મગના દાણા જેવડી છે. દરેક આંબાની અંદર આ જ રીતનો મબલક ફાલ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ મજાની વેરાયટીની વાત કરીએ તો જોઈ શકો છો કેવી સરસ મજાની મગના દાણા કરતાં પણ મોટી થઈ ચૂકી છે. ગોળ સાઇઝમાં પણ ખૂબ સરસ છે. તમે જોઈ શકો છો જે આંબામાં મોર આવે છે જી, કમિંગ સૂન કમિંગ સૂન છે મારા વાલા મિત્રો. આંબામાં જોરદાર જોરદાર જી મોર પણ આવે છે અને સાથે સાથે બંને વસ્તુ થઈ છે. ઝીણો મોર પણ જોઈ શકો છો આપ લોકો. જોઈ શકો મિત્રો, સરસ મજાનો ફાલ છે. આંબા પર તો વાત જ નહીં પૂછવાની, અઢળક ફાલ છે આ વર્ષે. કેરી ખાવી હોય તો કોમેન્ટમાં કહેજો ભાઈ. ઓર્ગેનિક ખેતી છે હો ભાઈ, કોઈ પણ જાતની હજી સુધીમાં દવા છંટકાવ કરવામાં આવી નથી. જે ભાગમાં હશે એ જ વસ્તુ આવશે. ઓર્ગેનિક રીતે જેની દવા થતી છે એ કરવામાં આવશે, બાકી કોઈ વસ્તુ આમાં છાંટવામાં આવશે નહીં, કારણ કે આપણે પોતે જ આ કેરી ખાવાની છે. તો દવા છાંટવાનો મતલબ શું છે? છે એક નંબર સરસ મજાનું મોર. જો ગુલાબ જેખો લાગે ને, ગુલાબને પણ ટક્કર આપે એવું મોર છે હો મારા વાલા.
આંબાની વાત તો કરીએ, અઢળક આંબામાં જોઈ શકો છો આપણે ફૂલની પણ ખેતી છે સાથે. નવી પેઢીને નવી બુદ્ધિનો ખેડૂત છું મારા વાલા મિત્રો. જમીનનો યોગ્ય ઉપયોગ કરીને દીવો. મારા વાલા 5 વર્ષ પછી આ જ આંબો આપણને આખા ઘરની કેરી પૂરી પાડશે ત્યારે સરસ મજાનું લાગશે.